અમદાવાદના કાંકરિયા કાર્નિવલમાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભાડે અપાયેલા સ્ટોલમાંથી આરોગ્ય વિભાગે સેમ્પલ લીધા. આરોગ્ય વિભાગે ઓગણીસ સ્ટોલમાં ચેકિંગ હાથ ધર્યું. સેમ્પલ ફૂડ વિભાગની લેબોરેટરીમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે. સંવાદદાતા મોનિકા રાજપૂત ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મોનિકા, ફૂડ વિભાગે ચેકિંગ હાથ ધર્યું છે, શું વિગત?
બિલકુલ જે ધરતી, જે પ્રમાણે વાત કરવામાં આવે તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાંકરિયા કાર્નિવલમાં જે ઓગણીસ જેટલા સ્ટોલ જે છે એએમસી દ્વારા ભાડે આપવામાં આવ્યા છે, જેમાં અલગ અલગ ઢોકળા ફ્લેવર, મિલ્ક છાશ, મોમોસ જેવા અલગ અલગ જે સ્ટોલ જે છે લગાડવામાં આવ્યા છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા આ તમામના જે છે સેમ્પલ લેવામાં આવ્યા હતા અને આ ફૂડ વિભાગ દ્વારા આ જે લેબોરેટરીમાં તપાસ અંગે મોકલવામાં આવ્યા છે.
જી મોનિકા, વિગત બદલ આપનો આભાર.